નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 19 જુલાઈ 2025ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો જેઓ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને અત્યારે જ શેર કરી દો. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય એનો આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછે છે, એમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે સ્વચ્છ સર્વેક્ષણ 2024-25માં ગુજરાતનું કયું શહેર 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની શ્રેણીમાં પ્રથમ નંબર પર આવ્યું છે? તો જવાબ આવશે અમદાવાદ. કયું આવ્યું છે? અમદાવાદ. તો સ્વચ્છ સર્વેક્ષણ 2024-25નું પરિણામ જાહેર થઈ ગયું છે, જેમાં ગુજરાતના બે મોટા શહેરોની પસંદગી કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ પુરસ્કાર વિજેતાઓમાં 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોની શ્રેણીમાં અમદાવાદ પહેલા નંબરે એની પસંદગી થઈ છે અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની શ્રેણીમાં સુરતની પસંદગી કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ એમણે 17મી જુલાઈએ નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં ગૃહ અને શહેરી બાબતોનું મંત્રાલય છે, બરાબર છે, અને એના દ્વારા આયોજિત કરવામાં આવેલ હતી રાષ્ટ્રીય સમારોહ, એમાં શહેરી સ્વચ્છતા માટે સ્વચ્છ સર્વેક્ષણ 2024-25 પુરસ્કાર આપ્યા. હવે તમે જોશો તો સુપર સ્વચ્છ લીગની અંદર ઇન્દોર નંબર 1 આવ્યું. તમને ખબર છે ઇન્દોર છેલ્લા ઘણા વર્ષોથી નંબર 1 છે. સેકન્ડ નંબર પર સુરત છે, ત્રીજા નંબર પર નવી મુંબઈ છે. ગયા વર્ષે ઇન્દોર અને સુરત બંને નંબર 1 પર હતા. તમારા માટે પ્રશ્ન કે સ્વચ્છતા સર્વેક્ષણમાં ગયા વર્ષે નંબર 1 શહેર કયું હતું? તમને જો જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો.
તાજેતરમાં કોને 2025નો યુએન પોપ્યુલેશન પુરસ્કાર મળ્યો છે? તો જવાબ આવશે વર્ષા દેશપાંડે. કોને? વર્ષા દેશપાંડે. તો મહારાષ્ટ્રના સતારાના વકીલ છે વર્ષા દેશપાંડે. એમણે લિંગ સમાનતાને પ્રોત્સાહન આપવા માટે, લિંગ પસંદગી યુક્ત ગર્ભપાત અટકાવવા માટે એમના જીવનભરના કાર્ય માટે 2025નો યુએન પોપ્યુલેશન પુરસ્કાર મળ્યો છે. આ પુરસ્કાર વિશ્વ વસ્તી દિવસના રોજ ન્યુયોર્કમાં રજૂ કરવામાં આવ્યો હતો. તમારા માટે પ્રશ્ન એ જ છે, વિશ્વ વસ્તી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? વર્ષા દેશપાંડેની વાત કરીએ તો એમણે દલિત મહિલા વિકાસ મંડળના સેક્રેટરી છે, જેની સ્થાપના 1990માં કરી હતી. 3 દાયકાથી પણ વધુ સમયથી તેઓ લિંગ પક્ષપાતી લિંગ પસંદગી સામે લડત આપી રહ્યા હતા અને ખાસ કરીને હાંસિયામાં ધકાઈ ગયેલા સમુદાયોની મહિલાઓ અને છોકરીઓના જીવનને સુધારવા માટે કામ કર્યું છે. તેમજ ભારતમાં આવી પ્રથાઓને અટકાવતો કાયદો PCPNDT, Pre Conception and Prenatal Diagnostic Technique Act 1994, એની અમલીકરણમાં એમની સક્રિય ભૂમિકા, એના માટે તેઓ જાણીતા છે. બરાબર. તો યુએન પોપ્યુલેશન પુરસ્કાર જો એની વાત કરીએ આપણે, 1981માં એની સ્થાપના થઈ અને સૌપ્રથમ વખત 1983માં એ આપવામાં આવ્યો હતો. આગળ વધીએ આપણે. ઓપરેશન શિવ. ભારતીય સેનાએ જમ્મુ કાશ્મીરથી શ્રી અમરનાથ યાત્રા એના સલામત અને સુગમ સંચાલનને સુનિશ્ચિત કરવા માટે ઓપરેશન શિવ 2025 શરૂ કર્યું છે. સેનાએ યાત્રાના ઉત્તર અને દક્ષિણ માર્ગો પર 8500થી વધુ સૈનિકો તૈનાત કર્યા છે. આ પ્રયાસ નાગરિક વહીવટ, કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળો એના સાથે ગાઢ સંકલનમાં છે. યાત્રા રૂટ અને પવિત્ર ગુફા પર સતત ડ્રોન અને યુએવી સર્વેલન્સ હાથ ધરવામાં આવી રહ્યું છે. તમને જો ખ્યાલ હોય તો આપણે ભૂતકાળમાં ભણ્યા હતા ઓપરેશન બ્રહ્મા. મ્યાનમારમાં જે ભૂકંપ આવ્યો હતો એમાં સહાયતા માટેનું આપણું ઓપરેશન હતું ભારતનું. ઓપરેશન સિંદૂર, પાકિસ્તાનમાં આતંકવાદીના જે ઠેકાણાઓ છે એમને નાશ કરવા માટેનું ઓપરેશન હતું. તમારા માટે પ્રશ્ન એવો છે કે રિસન્ટલી ઈરાનમાંથી ભારતીયોને કાઢવા માટે જે ઓપરેશન કરવામાં આવ્યું હતું એ ઓપરેશનનું નામ શું છે? તમને જો આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને Rajesh Bhaskar 2 બંનેને જો તમારે સબસ્ક્રાઇબ કરવી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અત્યારે જ નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, બરાબર છે. ટેલિગ્રામ ચેનલમાં ડેઇલી કરંટ અફેરની પીડીએફ તમને મળશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ટેલિગ્રામ ચેનલ પરથી તમને પોલ્સ પણ રમવા મળશે. ઓકે, તાજેતરમાં પ્રધાનમંત્રી ધન ધન્ય કૃષિ યોજનાને મંજૂરી મળી છે, તેમાં કેટલા જિલ્લાઓને આવરી લેવામાં આવશે? તો તેમાં 100 જિલ્લાઓને આવરી લેવામાં આવશે. તો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે પ્રધાનમંત્રી ધન ધન્ય કૃષિ યોજનાને મંજૂરી આપી. 2025-26થી આપણે જો શરૂ કરીએ તો 100 જિલ્લાને આવરી લેશે. પ્રધાનમંત્રી ધન ધન્ય કૃષિ યોજના નીતિ આયોગના મહત્વાકાંક્ષી જિલ્લા કાર્યક્રમમાંથી પ્રેરણા લેશે અને આ પ્રકારની પ્રથમ યોજના ફક્ત કૃષિ અને સંલગ્ન ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ યોજનાનો ઉદ્દેશ એવો છે કે કૃષિ ઉત્પાદકતા વધારવાની, પાક છે એનું વૈવિધ્યકરણ, ટકાઉ કૃષિ પદ્ધતિઓ અપનાવવાની, પંચાયત અને બ્લોક સ્તરે લણણી પછીના સંગ્રહને વધારવા, સિંચાઈ સુવિધાઓમાં સુધારો કરવા, લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના ધિરાણની ઉપલબ્ધતાને સરળ બનાવવાનો છે. આ યોજના 11 વિભાગો, અન્ય રાજ્ય યોજનાઓ, ખાનગી ક્ષેત્ર સાથે સ્થાનિક ભાગીદારીમાં 36 હાલની યોજનાઓને સંકલન દ્વારા અમલમાં મૂકવામાં આવશે. 36 યોજનાઓનું સંકલન થશે. ઓછી ઉત્પાદકતા, ઓછી પાકની તીવ્રતા, ઓછી ધિરાણ વિતરણના ત્રણ મુખ્ય સૂચકાંકોના આધારે 100 જિલ્લાઓની ઓળખ કરવામાં આવશે. હવે રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશમાં જિલ્લાઓની સંખ્યા ચોખ્ખા પાકવાળા વિસ્તાર અને કાર્યકારી હોલ્ડિંગના હિસ્સા પર આધારિત હશે. જો કે દરેક રાજ્યમાંથી ઓછામાં ઓછો એક જિલ્લો પસંદ કરવામાં આવશે. કેટલો? યોજનાના અસરકારક આયોજન, અમલીકરણ અને દેખરેખ માટે જિલ્લા, રાજ્ય, રાષ્ટ્રીય સ્તરે સમિતિઓની રચના પણ કરવામાં આવશે. જિલ્લા ધનધાન્ય સમિતિ દ્વારા એક જિલ્લા કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિ યોજનાને અંતિમ સ્વરૂપ આપવામાં આવશે, જેમાં પ્રગતિશીલ ખેડૂતો પણ સભ્યો તરીકે હશે. દરેક ધનધાન્ય જિલ્લામાં યોજનાની પ્રગતિનું માસિક ધોરણે ડેશબોર્ડ દ્વારા 117 મુખ્ય પ્રદર્શન સૂચકાંક પર નિરીક્ષણ કરવામાં આવશે. નીતિ જિલ્લા યોજનાઓની સમીક્ષા અને માર્ગદર્શન પણ આપશે. આ ઉપરાંત દરેક જિલ્લા માટે જે નિયુક્ત હોય કેન્દ્રીય નોડલ અધિકારીઓ પણ નિયમિત રીતે યોજનાની સમીક્ષા કરશે. બરાબર છે, યાદ રાખજો. ઓકે, ધન ધાન્ય આવશે, ધન્ય ખોટું લખ્યું છે, હું ક્યારનો વિચારતો હતો ધન ધાન્ય યોજના છે. ધન ધાન્ય યોજના, ધન ધન્ય નથી, ધાન્ય. તમારા માટે એક પ્રશ્ન છે, ભારતમાં કિસાન દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તાજેતરમાં કોના દ્વારા સુખોઈ 30 MK1 એનાથી સ્વદેશી એક્સ્ટ્રા BVRAAMનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો Defence Research and Development Organisation, જેને આપણે DRDO કહીએ છીએ.
Astra beyond visual range air to air missile, જે સ્વદેશી રીતે વિકસિત રેડિયો ફ્રીક્વન્સી સિકરથી સજ્જ છે, 11મી જુલાઈના રોજ ઓડિશાના ચાંદીપુર ખાતે સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું. આ પરીક્ષણ ઇન્ડિયન એરફોર્સ અને સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન એટલે ડીઆરડીઓ બંને દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવ્યું છે. આ missile Indian Air Force Sukhoi 30 MK-1 વિમાનમાંથી છોડવામાં આવ્યું હતું, જેણે અલગ અલગ રેન્જ પર બે હાઈસ્પીડ માનવરહિત હવાઈ લક્ષ્યોને સફળતાપૂર્વક નિશાન બનાવ્યા હતા. એસ્ટ્રા મિસાઇલ સિસ્ટમની વાત કરીએ તો સ્વદેશી રીતે વિકસિત beyond visual range air to air missile system છે, જેને ફાઇટર એરક્રાફ્ટથી ફાયર કરી શકાય છે. આ મિસાઇલ દિવસ અને રાત બધા જ હવામાનમાં ટકી રહેવાની ક્ષમતા ધરાવે છે અને તે પ્રોપલ્શન માટે મજબૂત રોકેટ મોટરનો ઉપયોગ કરે છે. રેન્જ 80થી લઈને એની 110 કિલોમીટરની છે. એની મહત્તમ ગતિ 4.5 મેકની છે. એક મેક એટલે 1, 2, 3, 4.8 કિલોમીટર પ્રતિ કલાક, એટલે કે અવાજની ઝડપ 1, 2, 3, 5 લખો તોય ચાલે. મિસાઇલ ઉત્પાદક કોણ છે? હૈદરાબાદ સ્થિત છે જાહેર ક્ષેત્રની સંરક્ષણ કંપની ભારત ડાયનેમિક્સ લિમિટેડ, બરાબર છે? તો એના દ્વારા ઉત્પાદન કરવામાં આવ્યું છે. DRDO, Defence Research and Development Organisation, 1 January 1958 ડીઆરડીઓની સ્થાપના, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. અધ્યક્ષનું નામ તમારે કહેવાનું છે અને એનો મુદ્રાલેખ બહુ સરસ છે, બલસ્ય મૂલમ વિજ્ઞાનમ, યાદ રાખજો. મહારાષ્ટ્રે પશુધન અને મરઘા ઉછેરને કૃષિનો દરજ્જો આપી દીધો છે. તો મહારાષ્ટ્ર રાજ્ય ભારતમાં પશુધન અને મરઘા ઉછેરને કૃષિ દરજ્જો આપનાર પ્રથમ રાજ્ય બન્યું છે, જેનો ઉદ્દેશ પાક ઉગાડનારાઓ અને પશુપાલકો વચ્ચે સમાનતા લાવવાનો છે. આ પગલાંથી 37 મિલિયનથી વધુ પશુપાલકોને ફાયદો થવાની અપેક્ષા છે. સરકાર આ નીતિથી વાર્ષિક 7,080 કરોડથી 80 કરોડની વધારાની આવકનો અંદાજ લગાવે છે, જે ગ્રામીણ આજીવિકામાં પરિવર્તન લાવી શકે છે. તે ઉત્પાદકતા, રોગ નિયંત્રણ, સ્થિતિસ્થાપકતા સુનિશ્ચિત કરવા માટે વૈજ્ઞાનિક પશુધન વિકાસની હિમાયત કરતી Indian Council of Agriculture Research અને નીતિ આયોગની ભલામણો સાથે સુસંગત છે. Indian Council of Agriculture Research છે, એના અધ્યક્ષનું નામ તમારે કહેવાનું છે. આપણી I think last time આપણે ભણ્યા હતા ને, ગયા વર્ષે ભણ્યા હતા ને, નવા બન્યા હતા એમણે. તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ઓકે, સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, Facebook ID છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ છે આપણી Rajesh Bhaskar, જ્યાં ડેઇલી કરંટ અફેરની તમને પીડીએફ મળે છે અને પોલ્સ પણ રમવા મળે છે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ભારતના પ્રથમ એક્વાટેક પાર્કનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો આસામમાં. આસામના મુખ્યમંત્રી છે હેમંતા બિસ્વા શર્મા. એમણે આસામના ગુવાહાટી નજીક સોનાપુરમાં ભારતના પ્રથમ એક્વાટેક પાર્કનું ઉદ્ઘાટન કર્યું. આ પાર્ક માછલી ખેડૂતોને એક્વાપોનિક્સ, બાયોફ્લોક, સુશોભન માછલી સંવર્ધન જેવી નવી નવી ટેકનિકો શીખવામાં મદદ કરશે. આ ટેકવા પાર્ક એક એનજીઓ છે કોલોંગ કોપિલી નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશનના દ્વારા નાબાર્ડ, જેના અધ્યક્ષ છે કે સાજી. આઈસીએઆરના મેં તમને પૂછ્યા જ છે, ICAR CIFA, Central Institute of Fresh Water Aquaculture, SELCO Foundation, fishery વિભાગ, આ બધાની મદદથી સ્થાપિત કરવામાં આવ્યો છે. તે ઓછા પાણી, ઝડપી પદ્ધતિઓ, નવી સિસ્ટમનો ઉપયોગ કરશે અને માછલી ઉછેરવાની આધુનિક રીતો દર્શાવે છે. આસામ કેપિટલ દિસપુર છે અને દિબ્રુગઢ નવું કેપિટલ બનવાનું છે. અને આસામની વાત કરીએ તો એના સીએમ હેમંતા બિસ્વા શર્મા છે. ગવર્નરનું નામ તમારે મને કહેવાનું છે. એની હાઈકોર્ટ છે ને ગુવાહાટીમાં છે, જેમાં ચાર રાજ્યોની ટોટલ હાઈકોર્ટ આવે. આસામની પોતે, અરુણાચલ પ્રદેશની, નાગાલેન્ડની અને મિઝોરમની. યાદ રાખજો. શલ્યકોન 2025 નવી દિલ્હી સ્થિત છે All India Institute of Ayurveda, એના દ્વારા 3 દિવસ સુધી રાષ્ટ્રીય સેમિનાર શલ્યકોન 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે 15 જુલાઈના રોજ શસ્ત્રક્રિયાના પ્રણેતા આચાર્ય સુશ્રુતની યાદમાં યોજાતી સુશ્રુત જયંતિના ઉજવણીના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જનરલ સર્જરી, એનોરેક્ટલ સર્જરી, પછી યુરો સર્જિકલ કેસ સહિત લાઈવ સર્જિકલ પ્રદર્શન રજૂ કરવામાં આવ્યા હતા. પ્રથમ દિવસે 10 જનરલ એન્ડોસ્કોપિક લેપ્રોસ્કોપિક સર્જરી કરવામાં આવી. બીજા દિવસે 16 એનોરેક્ટલ સર્જરી, અંતિમ છેલ્લા દિવસે 200થી વધુ મૌખિક અને પોસ્ટર પ્રેઝન્ટેશન એ રજૂ કરવામાં આવ્યા હતા. તો યાદ રાખવાનું. આયુર્વેદ પરથી તમને ખબર છે ને, હવે આયુર્વેદ દિવસ હવે ડેટ એની ફિક્સ થઈ છે, એ હવે ધનતેરસે નહીં મનાવવામાં આવે. તમારે જણાવવાનું છે કઈ ડેટ ફિક્સ કરવામાં આવી, કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, રાજ્યપાલ બંધારણના કયા અનુચ્છેદ અન્વયે વટહુકમ બહાર પાડી શકે? તો રાજ્યપાલ કીધું તો 213 આવશે. તમને પૂછે રાષ્ટ્રપતિ તો 123 આવે. પુરુષ અને સ્ત્રી નાગરિકોને આજીવિકાનું સાધન મેળવવાનો સમાન હક છે, આ બાબત ભારતના બંધારણના કયા આર્ટિકલમાં છે? તો 339A. ભારતના સંવિધાનમાં રાજ્યની વ્યાખ્યા કયા આર્ટિકલમાં છે? 12. લોકસભાના એક પણ સત્રનો સામનો ન કરનાર ભારતના વડાપ્રધાન ચૌધરી ચરણસિંહ. હું અહીંયા તમને વર્ષોથી કહેતો આવ્યો છું કે લોકસભામાં પોતાના ચરણ કદી પણ મૂક્યા જ નહીં ચૌધરી ચરણસિંહે. સંસદની કાર્યવાહી અંગે ન્યાયાલયો તપાસ કરી શકશે નહીં, આ જોગવાઈ કયા આર્ટિકલમાં આપવામાં આવી છે? 122. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં નીચેના પૈકી કઈ નદી પૂર્વથી પશ્ચિમ વહે છે? તાપી. ગિફ્ટ સિટીને કયા હેતુથી બનાવવામાં આવી છે? તો નાણાકીય સંસ્થાઓના કામકાજ માટે. Gujarat International Finance Tech City, બરાબર છે. એના જે સીઈઓ નવા આવ્યા છે, તમને આન્સર આવડે તો જણાવો. ઇફકોના ખાતરના કારખાના ગુજરાતમાં કયા સ્થળે છે? બે જગ્યાએ છે, કલોલમાં છે, ગાંધીનગર કલોલ અને કંડલામાં. ખડકના મુખ્ય કેટલા પ્રકાર છે? ત્રણ પ્રકાર છે. નીચેનામાંથી કોને તળાવ અથવા કૂવામાં જો મૂકવામાં આવે તો મચ્છરોનો ઉપદ્રવ ઘટાડી શકાય? ગંબુશિયા ફિશ છે. તળાવમાં મૂકો ને મચ્છરો જતા રહે બધા, આ લઈ જાય. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં વર્ષ 2015ની તુલનામાં 2023માં ટીબીના દર્દીઓની મૃત્યુમાં કેટલા ટકાનો ઘટાડો થયો? 37%. ISO 9000:2015 quality management system પ્રમાણપત્ર મેળવનાર ભારતનું પ્રથમ પોલીસ સ્ટેશન કયું છે? આર્થુકલ. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નો જવાબ જોઈશું. પહેલો પ્રશ્ન હતો, સ્વચ્છ વાયુ સર્વેક્ષણની અંદર નંબર 1 ગયા વર્ષે શું હતું? સુરત હતું. સેકન્ડ પ્રશ્ન, યુએન નહીં, હા, યુનાઇટેડ નેશન દ્વારા વિશ્વ વસ્તી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 11 જુલાઈ. મેં તમને પહેલાંથી કીધું છે, એક અને એક એ સાથે આવે એટલે અનેક થાય. ત્રીજો પ્રશ્ન, ઓપરેશન આપણા જે ઈરાનમાંથી ભારતીયોને બહાર કાઢવા માટેનું ઓપરેશન હતું ઓપરેશન સિંધુ. શું હતું? ઓપરેશન સિંધુ. ચોથો પ્રશ્ન, ભારતમાં કિસાન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 23મી ડિસેમ્બર. કોનો જન્મદિવસ? ચૌધરી ચરણસિંહ. પાંચમા નંબરનો પ્રશ્ન, ડીઆરડીઓના અધ્યક્ષનું નામ શું છે?
તો ડૉક્ટર સમીર વી કામત. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, આસામના ગવર્નર? લક્ષ્મણ પ્રસાદ આચાર્ય. સાતમા નંબરનો પ્રશ્ન, આયુર્વેદ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 23 સપ્ટેમ્બર. અને આઠમા નંબરનો પ્રશ્ન, Indian Council of Agriculture Research, આ રહી ગયું હતું ને, એમના અધ્યક્ષ કોણ છે? માંગીલાલ જાટ. બરાબર છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, ગુજરાતનું પ્રથમ સ્લમ ફ્રી સિટી કયું શહેર કયું બનશે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં ક્યાં આયોજિત શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનના વિદેશ મંત્રીઓની બેઠકમાં વિદેશ મંત્રી એસ જયશંકરે હાજરી આપી? તો તમને જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે વિડીયો લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.